જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? ચાલો, આપણે જવાનું છે અત્યારે ટ્રેક્ટરમાં. વાતાવરણમાં ફેરફાર થઈ ગયો ઘણો, આમ જો કાંઈ ઘટે નહીં ને એવું વાતાવરણ થઈ ગયું છે.
બપોર પછી ટમરોળ છે કા?
બપોર પછી જે થાય હવે બે ચકલી બેઠી.
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં ને? અમારે આજ જવું છે જુઓ દવાખાને ભાયાવદર, મારે ને બાને બે. એમાં એવું છે કે ભાયાવદર છે ને મેઇન ડૉક્ટર મોટો આવે છે દાંતનો, ત્યાં જવું છે. એક સરખું દેખાડી લઈ તો ખબર પડે. અને બીજી બે રિપોર્ટ પણ કરાવવાના છે, દાની દવા લેવાની છે, એટલે આગળ બનતા રહેજો. અને હવે અમે છે ને રૂબીબેનને છોડી છૂટી કરી નાખીને એટલે સાની મુની પડી, નકર છે ને જુઓ કાવકારા નાખ્યા જ કરશે. એટલે છે ને આપણે આને છૂટી કરી નાખી. બસ હો રૂબી, ન્યે ન્યે રે. અને હાકર છે ને આમાંથી ને તોડી નાખો. આમ તો રે પણ કોઈ તારી બટ બટ કરીને મને કહું મારી લઈ તને ઝડકટી છોડવા દે. ઓલની દીકરી થામાં બસ રખે જા. હા કરે છે ને આપણે છોડી નાખી એટલે હા વાજા રખડા કરે, ફેરા કરે, નકર છે ને ગારા વારીને પાણી વારીને કરીને દાન છે ને આખી ઓહરીમાં માંદણું કરે. હા કરશે ને રાખ દઈએ અહીંયા. હાલો તો જુઓ આપણે ભાયાવદર હોસ્પિટલે પૂગી ગયા છીએ. સિવિલ હોસ્પિટલ છે ભાયાવદર. 9 વાગ્યા છે ને હજી ડૉક્ટરો આવ્યા નથી, કેસ બારી ખુલ્લી નથી. અને આપણે જુઓ અહીંયા ઝાડવા નીચે બેઠા છીએ, ટાઢો સાંયડો છે, તડકો થઈ ગયો છે અત્યારમાં. અને અહીંયા આપણે બેઠા છીએ, કંઈક થોડોક પવન આવે પણ પવન આવે એવી તો પરિસ્થિતિ લાગતી નથી. આજે જોઈ લો વાહન પાર્કિંગ ને બધું પડ્યું છે, હજી તો ડૉક્ટરો કોઈ આવ્યા નથી, બધું બંધ છે, કેસ બારી બધું. કે પવનનું નામ છે નહીં. હું ને બા બે આવ્યા છે, વહેલા હેર ડૉક્ટર આવી જાય ને કેસ બારી ખુલી જાય, દવા લઈને વહેલા હેર વયા જાય. હાલો તો કેસ બારી ખુલી ગઈ છે, જુઓ આપણે કેસ કટવી લીધો છે અને હજી મેડમ આવ્યા નથી. બીજા ડૉક્ટરો આવી ગયા પણ હજી આ દાંતના મેડમ આવ્યા નથી. જુઓ હજી બંધ છે. હવે મેડમ આવે પછી આપણે દવા લઈ લઈ પછી જઈએ. ત્યાં સુધી જો કેસ કટવી લીધો છે અને આપણે બેઠા છીએ. દવા બવા લઈ લીધી છે અને જુઓ મિની બસ સ્ટેન્ડમાં બેઠા છે ભાયાવદર. જુઓ હું ને બા ને બે, તડકો ફૂલ થઈ ગયો છે પણ હવે વાહન જડે તો મેળે આવે.
હાલો જુઓ, આપણે દવાખાનેથી આવી ગયા છીએ અને દવા લઈ આવ્યા છીએ. હવે આપણે છે ને રોટલી તો સવારે બનાવીને ગયા હતા, હવે થોડુંક શાક કરી નાખી, થોડીક ખીચડી બનાવી નાખી અને પછી છે ને આપણે જમીન દવા પી લઈએ. એટલે અહીંયા આપણે પ્રાઇવેટ ડૉક્ટરને દેખાડ્યું તો એને દાંત કાઢવાનું કીધું હતું, અને અહીંયા આપણે સરકારીમાં ગયા ને એમાંય પ્રાઇવેટ ડૉક્ટર જ આવે છે, મેઇન ડૉક્ટર આવે છે ડિગ્રીવાળા. એને કીધું કે આપણે એક્સરે કરાવી લઈએ પછી આગળ વધે, એટલે એક્સરે કરાવ્યો છે દાંતનો. અને એને કીધું હતું કે જરાય નામથી હળવો નથી દાંતમાં, પણ આ તમને છે ને પેઢામાં રસી થઈ ગયા છે, એટલે તમને દવા દઈ, 5 દીની દવા આપી છે, તો દવાએથી ફેર પડી જાય તો વાંધો નહીં, નકર પછી પાછું દેખાડવા જવાનું છે. અને જુઓ આ ભારી એક દવા આવી છે, હમણાં દવા ઉપર જ છે ગાડી આપણી, પેટમાં હાવ એકની થાય છે દવા ખાઈ ખાઈ, પણ હવે દવા ખાવી પડે એમાં હાલે નહીં. જુઓ એટલી દવા આવી છે. આ પ્રાઇવેટમાં સરકારીમાં કેટલો ફેર જોઈ લ્યો. આ મેન મેડમ આવે છે જો આ સરકારીમાં દવા બહુ સારી આપે છે. મને આની પહેલે એક વખત ગઈ હતી ને તે તઈ મને આમ ઘણો ઝાઝો ફેર પડી ગયો હતો. અને આ છે ને માઉથ વોશ આપ્યું છે કોગળા કરવાના આના, અને આ એસિડિટીની બધી પેરાસિટામોલ ને દુખાવાની ઘણી ગોળી આપી છે, દવા ઝાઝી આવી છે. અને આપણે એને છે ને આ પ્રાઇવેટનો તોડ પર પ્રાઇવેટ કરતાં છે ને સરકારીને ન પૂગે. હવે પ્રાઇવેટમાં મેં ધક્કોય ખાધો તે છતાંય મારા દાંતમાં ફેર ન પડ્યો, કારણ કે દવા ખાવ ત્યાં સુધી સારું અને કારી એકની પેટમાં ઉતરી જાય એ તો નોખી અલગની વાત છે એ તો. એટલે આજ મને એમ થયું કે આજ છે ને ભાઈ હવે સરકારીમાં વયું જવું છે. હાલો તો આપણે જો બા ગુવાર વીટે છે, આપણે શાક બનાવી નાખી, થોડી ખીચડી કરી નાખી, ખાઈ લઈ. અને વરસાદે સારો અંધાર્યો છે, પછી જે થતી હોય ખાય, ખાઈને દવા પી સુઈ જવું છે. આજે વાતાવરણ હાવ બપોરી રહ્યું છે, ખાલી સાટા છૂટી હતા ને આજે હજી થાય. અત્યારમાં જો આ ઝીણું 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 કાળું ડુબાણ થવા માંડ્યું છે. હાલો આગળ બનતા રહેજો. હાલો તો જુઓ આપણે ગુવાનું શાક બનાવી નાખ્યું છે, સડે છે. ગુવાનું શાક બની જાય પછી ખાઈ લઈ, ખાઈને નાહી લેવું છે, નાહી ધોઈને હુઈ જ જવું છે આપણે. ગુવાનું શાક સડે છે. શાકભાજી લેતા આવ્યા હતા ભેગી. શાકભાજીમાં એવું હતું કે કાંઈ હતું નહીં, એટલે પછી હું કાંઈ એમાં ડાયરું સેવ ને એવું બધા ખાઈ ખાઈને કંટાળી ગયા છે. બાને મેં કીધું હાલો નાખી શાકભાજી લઈ, એટલે પછી ઉપાધિ બા છે ને થોડાક લુગડા છે ને એ કે હું ઘેરે કે ધોઈ નાખું. હું કહું અટાણે ગરમીનું જવું નથી, વરસાદ અંધાર્યો છે અને વરસાદ આવશે હોય હવે ગમ કોરી રહ્યું છે, ગરમી બહુ પકડાણી છે. અને હવે આપણે ખાઈ પી દવા પી નાહી ધોઈ બસ સુઈ જ જવું છે, એટલે આપણે આમાં રાહત થતી. હાલો તો આપણે જુઓ હવે 12:30 થયા છે ને પાર્ટનરની વાટ જોઈ છે, પાર્ટનર આવે પછી બપોરા કરી લઈએ. અને તળાતળી ચાલુ થઈ ગઈ છે, જોઈ લો વરસાદની સાટા આવે ને ઉદય.
જોઈ લે, સાટા ચાલુ થઈ ગયા છે. અને આ બાઈએ જુઓ આ કપડાં એટલા બાકી હુકે હાઈ ને હું હુકાઈ તો જાહે, બીજું તો શું કરું? જો વાદળા ઘોર અંધોર થઈ ગયા છે, જોઈએ. ને મોટે મોટે સાટે પડે, જોઈએ. જુઓ આ સાટા મોટે આવશે વરસાદ આવ્યો ને, જોઈ લે. એટલે મોટે મોટે સાટે પડે. તું એલા પલેરમાં ને આમ આવતો રહે ને, આ બરફના કરા કેમ પડતા હોય એની ખોડે પડે, જોઈ લ્યો. મોટા મોટા સાટા, ટબા જેવા સાટા પડે. ને હવે આપણે પાર્ટનર આવે ને પછી છે ને બપોરા પાણી કરી લઈ, નાઈને પછી છે ને સુઈ જવું છે. દવા પાણી પી, ભૂખા પેટની ગોળી આપી છે ને પી લીધી છે. પણ હું કહું પાર્ટનર આજ બિચારા છે ને ઘરે આવવાના છે. આમ તો હું કહું સાંજે ભેગા થાય, પછી એકણા બપોર ઘીર આવે એટલે બધા ભેળા જ ખાય. પાર્ટનર એ આવી જાય ને ઓલો ક્રિસ એ આવી જાય, ભેગા જમી. હાલો, તમારા પાર્ટનર આવી ગયા છે ને બપોરા પાણી કરી લઈ.
હાલો બપોરા કરવા. ગુવારનું શાક છે.
હાલો બપોરા કરવા. જો ગુવાનું શાક છે, ડુંગળી, રોટલી અને છોકરાઓ માટે છે ને ભાઈ અદરથી પકોડા લઈ આવ્યા છે. એટલે પકોડા જો મરચાં, ડુંગળી, શાક અને ખીચડી મારે બનાવી હતી, પણ મને છે ને ખીચડીની આરતી મેં કીધું છે ને હવે બધું એ તો છે ને અત્યારે નકામું વધી પડશે. કેમ રૂબીબેન, ક્યાં જાવ રૂબીબેન? હે, રખડવા જવું? વરસાદના બિચારા છે ને બંદોબસ્તમાં ફસાઈ ગયા છે કા, કોઈ છોડતું નથી કા, કોઈ છોડતું નથી કા? રૂબલી, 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 કોઈ નથી છોડતું. હવે સકરાવે સડી છે, જોઈ લો. જો સકરાવે સડી છે જાટી કે મને છોડો. ખીલે ને ખીલે બાંધવું નથી ગમતું કા. અટાણુંથી તું છૂટી જતી વરસાદ હતો ત્યાં સુધી ઓસરીમાં જ રાખી હતી તને, ક્યાં પલરવાઈ દીધી છે? હવે પછી આખો દી છૂટું ને છૂટું રહેવાય? હે, આલે આલે આલે, હું બંધ કર, હું કરા બંધ કર હાવ. લે, ખોલ દે, ખોલ દે, બસ, શાબાશ, બસ, રેડી, બસ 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 બસ, લ્યો બસ. હમણાં કહું એલા ને કૃષ્ણે છોડે તને.